જાહેર જોતું જલે ઝાંઝરકા, નવખંડ ફરકે જારે, જાહેર જોતું જલે ઝાંઝરકા, જાહેર જોતું જલે ઝાંઝરકા.
નમસ્કાર મિત્રો, સર્વને જય સવૈયાનાથ. હું છું Jitu Rathod, લોકગાયક, ગુજરાત. અને મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય કે ગુરુ પૂનમનો દિવસ, ગુરુ મહિમાનો દિવસ, ગુરુ પૂજનનો દિવસ, તારીખ 21/7/2024ના રોજ રાત્રે સૌગુણ સમાધિ સ્થાન ઝાંઝરકા ભવ્ય સંતવાણી, ભજન, ભોજન અને સંત દિવસ દર્શનનો ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ત્યારે તમામ ભાવિ ભક્તજનોને પધારવા મારા તરફથી હાર્દિક હાર્દિક આમંત્રણ છે. પધારજો ઝાંઝરકા ધામ, સગુણ સમાધિ સ્થાન, ઝાંઝરકા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. સંત સવૈયાનાથનું ધામ, જ્યાં એક સંતનું તપ તપે છે, ત્યાં હું પણ આવી રહ્યો છું. આપ પણ પધારો, બધા સાથે મળી ભજન અને ભજનનો લાવો લઈશું, ખૂબ આનંદ કરીશું. જય સવૈયાનાથ.